નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાની પળે પળની માહિતી માટે અમારા વિડીયોમાં અંત સુધી બન્યા રહો. જો ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, જેથી આવનારી બધી જ અપડેટ તમને મળતી રહે. ગંભીરા બ્રિજ તૂટ્યા પછી જ ખબર પડી કે બ્રિજો નબળા છે. તપાસ દરમિયાન તમે શું કર્યું એમ કહીને સીએમએ અધિકારીઓને ઝટકાવ્યા. દિલ્હીથી ગોવા જઈ રહેલી ઇન્ડિગોની ફ્લાઇટનું મુંબઈમાં ઇમરજન્સી લેન્ડિંગ, એક જ એન્જિન થયું ફેલ. નાટોની ભારત પર 100% ટેરિફની ધમકી, કહ્યું ભારતના પીએમ હોય કે ચીની રાષ્ટ્રપતિ, રશિયાને યુદ્ધ રોકવા માટે કહો, નહીંતર પરિણામ ભોગવવા માટે તૈયાર રહો. સૂર્ય 6 મિનિટ માટે ગાયબ થઈ જશે, દુનિયા અંધકારમાં ડૂબી જશે. 2 ઓગસ્ટે 100 વર્ષ પછી જોવા મળશે ભયંકર દ્રશ્ય. અમેરિકા સાથે પરમાણુ કરાર બે કાયદા પહેલા થયો હતો. અમેરિકા સાથે વેપાર કરારની રાહ, ભારત આપશે ટ્રમ્પને વિકલ્પો. સાયબર ડેરીના ચેરમેનની ઓડિયો ક્લિપ વાયરલ, પશુપાલકે દૂધને લઈ ચિંતા વ્યક્ત કરતા કર્યા સવાલ. શામળ પટેલ. સાઉદીએ સિરિયા અને ઇઝરાયલ વચ્ચેની અથડામણમાં ઝંપલાવ્યું, ઇઝરાયેલની સરહદે વધ્યું ઘર્ષણ. ગુજરાતની ફિલ્મ જગત માટે એક અનોખું પાનું બનાવતી અને રાષ્ટ્રીય ચેતનાને જગાવતી ગુજરાતી ફિલ્મ વિશ્વગુરુનું ટ્રેલર થયું લોન્ચ. કેન્દ્રીય કેબિનેટની બેઠકમાં 3 વર્ષના નિર્ણયો, રૂપિયા 24,000 કરોડની પીએમ ધન્ય ધાસી કૃષિ યોજનાને મળી ગઈ મંજૂરી. ટીમ ઇન્ડિયાના બોલરો પાસે ઇતિહાસ રચવાની મોટી તક, માન્ચેસ્ટરમાં 43 વર્ષના દુકાળનો આવશે અંત. આરસીબીની જીતની ઉજવણી દરમિયાન થયેલા ભાગદોડ માટે કર્ણાટક સરકારે આરસીબીને ઠેરવ્યું જવાબદાર. ગુજરાતમાં અત્યાર સુધીમાં 2.82 લાખથી વધુ જમીનના સર્વે નંબરો જૂની શરતમાં જાહેર, ડોક્ટર જયંતિ રવિનું મોટું નિવેદન. સિંધુ જળની સમજૂતીમાં હવે ચીન કૂદી પડ્યું, બીજિંગથી ભારતમાં આવતી નદીનો પ્રવાહ રોકવા ચીને આપી ધમકી. ગેનીબેન સહિત છ સાંસદોએ 5 કરોડ ગ્રાન્ટમાંથી એક ફદિયું પણ નથી વાપર્યું, 14 સંસદોના વિસ્તારોમાં એક પણ કામ નથી થયા, સીઆર પાટીલે આપ્યા નિવેદન. સળગ્યો ભારતનો પડોશી દેશ બાંગ્લાદેશ, વચગાળાની સરકારના ચીફની સામે લોકો મેદાને પડ્યા, ચાર લોકોના થયા મોત. એસએમસીના પીએસઆઈ સચિન શર્મા ભાવનગરમાં ચાલુ દરોડામાં ઢળી પડ્યા, હાર્ટ એટેકથી થયું મૃત્યુ, પોલીસ બેડામાં છવાઈ ગયો માતમ. પૂર્વ ધારાસભ્ય હર્ષદ રીબડિયા ફરીથી સક્રિય થવા વિસાવદરમાં રાજકીય ગરમાવો, રોડ રસ્તા મુદ્દે પત્ર લખી રજૂઆતો કરી. સુરતમાં પાટીદાર દીકરીને ન્યાયની માંગ સાથે વિશાળ કેન્ડલ માર્ચ યોજાઈ. ગોપાલ ઇટાલિયા અને અલ્પેશ કથિરિયા સહિતના આગેવાનો પણ રેલીમાં જોડાયા. શિવસેનાનું આનંદરાજ આંબેડકર સાથે ગઠબંધન, મહારાષ્ટ્રમાં મ્યુનિસિપલ ચૂંટણી પહેલા શિવસેનાને મળ્યા નવા ભેડુ. નોકરિયાત માટે કામના સમાચાર, ફટાફટ યુનિવર્સલ એકાઉન્ટ નંબર સાથે આધાર લિંક કરાવી લેજો, નહીતર અટકશે પીએફના પૈસા. પ્રધાનમંત્રી કિસાન યોજનાના 20મા હપ્તા પર સસ્પેન્સ, 18 જુલાઈએ મળી શકે છે ખુશખબરી. પંચતત્વમાં વિલીન થયા અભિનેતા પ્રોડ્યુસર ધીરજ કુમાર, પરિવારજનોએ ભીની આંખે આપી અંતિમ વિદાય.
એમએલએ ચૈતર વસાવાની બે પત્ની સહિત સમર્થકોનું કલેક્ટરને આવેદનપત્ર, ખોટા કેસમાં ફસાવ્યા હોવાના કર્યા આક્ષેપ. નવા યુપીઆઈ નિયમો જાહેર થયા. યુપીઆઈ પેમેન્ટ ફેલ થાય તો રકમ સીધી ગ્રાહકના બેંક ખાતામાં આવશે પરત. ખોટા કેસમાં ફસાવવામાં આવેલા એમએલએ ચૈતર વસાવાના સમર્થનમાં આમ આદમી પાર્ટીએ કલેક્ટરના માધ્યમથી મુખ્યમંત્રીને પાઠવ્યું આવેદનપત્ર. મોરબીમાં લોકોની સમસ્યા ઉકેલવા માટે ધારાસભ્ય કાંતિ અમૃતિયા દ્વારા હેલ્પલાઇન નંબર કરાયા જાહેર. ટ્રેનના જનરલ કોચમાં હવે નહીં જોવા મળે ભીડ, જેટલી સીટ હશે એટલી જ ટિકિટ મળશે. રેલવે મંત્રાલયો માટે મોટો નિર્ણય. લોકમેળાનો મામલો ચકડોળે ચડ્યો. રાજકોટ લોકમેળાને લઈને પ્લાન બી. સૌરાષ્ટ્રના સૌથી મોટા લોકમેળાને લઈને જિલ્લા કલેક્ટરનું મોટું નિવેદન. નવા ભારતનું ગાંડીવ તૈયાર. ભારતીય અસ્ત્ર MK-3 missile ખૂબ જ શક્તિશાળી, અમેરિકા અને ચીન થયું ભયભીત. ચૂંટણી અગાઉ મુખ્યમંત્રી નીતિશ કુમારની મોટી જાહેરાત, હવે બિહારમાં 125 યુનિટ વીજળી મળશે મફત. બલુચ આર્મીએ 29 પાકિસ્તાનીઓને સૈન્યોને માર્યા હોવાનો કર્યો દાવો, કહ્યું પાકિસ્તાનની સેના આઝાદી સુધી ચૂકવશે કિંમત. પહલગામ હુમલામાં આતંકીઓની ઓળખ થઈ ગઈ છે, ટૂંક સમયમાં તેમનો થશે ખાત્મો, ઉપ રાજ્યપાલ મનોજ સિન્હાએ આપ્યું નિવેદન. 7 વર્ષથી મોટા બાળકનું આધાર અપડેટ કરાવવું અનિવાર્ય, અન્યથા બાળકનું આધાર કાર્ડ થઈ શકે છે બંધ. ગોપાલ ઇટાલિયાની જીત બાદ જવાહર ચાવડા થયા એક્ટિવ. વિસાવદરમાં અચાનક એન્ટ્રી અને હવે રાજકીય અટકળો થઈ શરૂ. જેલ જશે આસામના સીએમ, નહીં બચાવી શકે મોદી કે શાહ. રાહુલ ગાંધીના આ નિવેદન પર બિસ્વાએ કહ્યું પોતે જામીન પર બહાર છે, એવું આપ્યું નિવેદન. સીએમ ભૂપેન્દ્ર પટેલનો મહત્વનો નિર્ણય, એએમસીના સફાઈ કર્મચારીઓના જૂના ક્વાર્ટર રીડેવલપમેન્ટ માટે જાહેર, રાજ્ય સરકારે આપી લીધી ઝંડી. કોરોનાના નવા વેરિયન્ટથી હાહાકાર. અમેરિકામાં ફરી એકવાર કોરોના વાયરસ રોકેટની ગતિએ વધી રહ્યો છે કેસ. ધર્મેન્દ્ર પ્રધાન અને ભૂપેન્દ્ર યાદવના નામ પર આરએસએસને વાંધો. ભાજપના રાષ્ટ્રીય પ્રમુખ મુદ્દે હજુ પણ મતભેદ યથાવત. ચૂંટણી પંચ હવે ભાજપનું ઇલેક્શન ચોરી શાખા બન્યું. બિહાર વોટર લિસ્ટ મુદ્દે રાહુલ ગાંધીએ કર્યા આકરા પ્રહાર. ચોમાસુ સત્ર પહેલા કેન્દ્ર સરકારે બોલાવી મહત્વપૂર્ણ બેઠક. સીઝ ફાયર અને બિહાર મુદ્દે હોબાળાના અણસાર. ભારત અમેરિકા વચ્ચે 1 ઓગસ્ટ પહેલા થઈ શકે છે વ્યાપારની ડીલ, ડોનાલ્ડ ટ્રમ્પે કરી આપ્યા મોટા સંકેત. ઉત્તર પ્રદેશમાં મોટી દુર્ઘટના. હરદોઈ ચાઇલ્ડ હોસ્પિટલમાં લાગી ભીષણ આગ, 24 બાળકોના બચાવી લેવાયા જીવ. રાહુલ ગાંધીએ પીએમ મોદી અને આસામના સીએમ પર વાંધાજનક ટિપ્પણી કરતા હિમંતા બિસ્વા શર્મા ભડક્યા. આજથી તત્કાલ ટિકિટ બુકિંગનો નવો નિયમ. આધાર ઓટીપી વગર હવે નહીં મળે ટિકિટ. રેલવેએ લીધો મોટો નિર્ણય. બાંગ્લાદેશ ફરી સળગ્યું. શેખ હસીના અને યુનુસના સમર્થકો વચ્ચે અથડામણ, ચાર લોકોના થયા મોત. મહાપાલિકાની ચૂંટણી પહેલા રાજકોટમાં વોર્ડ સીમાંકન બદલાશે. મ્યુની અધિકારીઓને મુખ્યમંત્રી બોલાવશે ગાંધીનગર. બૌદ્ધ સાધુઓને વાસનાની જાળમાં ફસાવ્યા, 80,000 વિડીયો બનાવ્યા. થાઇલેન્ડની મિસ ગોલ્ફનું સૌથી મોટું કૌભાંડ. બિહારમાં કેન્દ્રીય મંત્રી લલનસિંહની મટન પાર્ટી પર વિવાદ. કોંગ્રેસ આરજેડીએ હિન્દુઓનું ગણાવ્યું અપમાન.
ગુજરાતમાં 7 દિવસથી સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી કરાઈ. હવામાન વિભાગનું યલો એલર્ટ જાહેરાત. ઇઝરાયેલનો સિરિયા પર મોટો હવાઈ હુમલો. નેતન્યાહુ બોલ્યા, ડ્રુઝ સમુદાયનું રક્ષણ કરવાની જવાબદારી મારી. ફરી રાજકારણ ગરમાયું. વિસાવદર આપ પાર્ટીથી ચૂંટાયેલા ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા અને મોરબી બીજેપીના ધારાસભ્ય કાંતિ અમૃતિયા ફરી સામસામે આવ્યા છે. અહેવાલો મુજબ કાંતિ અમૃતિયા કામે લાગ્યા જોવા મળ્યા છે. આવી જ અપડેટ મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દો, જેથી પળે પળની ખબર તમને મળતી રહે.